જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હાલો મિત્ર, પ્રિય મિત્ર, તમારા માટે એક નવો વીડીયો લઈને આવ્યો છું. વીડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા વીડીયો મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે. જો એક સુંદર મજાનો ફ્લેટ, પીઓપી, લાઇટિંગ, પંખા, sofa, bed, furniture, dining table બધું સાથે આપવાનું છે. બધી વસ્તુ પૂરો વીડીયો જોજો, જેથી તમને યાદ રહે કેટલી કેટલી વસ્તુ આમાં સાથે આપવાની છે. જો આ કમ્પ્લીટ આ ટીવી યુનિટ છે, ફર્નિચર પણ અહીંયા સારું એવું કરેલું છે. મોટામાં મોટી ટીવી રહી શકે તેવું ટીવી યુનિટ છે. સુંદર મજાનો ફ્લેટ છે અને કાર્પેટ એરિયા પણ મોટા, વિશાળ અને વ્યાજબી ભાવમાં. રાજકોટ સિટીમાં આવા મોટા કાર્પેટ એરિયાનો ફ્લેટ અત્યારે હાલમાં આ ભાવમાં મળતો નથી, કારણ કે અત્યારે દિવસે દિવસે રાજકોટ સિટીમાં મોંઘવારી વધતી જાય છે. જો આ સુંદર મજાના સોફા લગાવેલા છે તે પણ સાથે આપવાના છે. ડાઇનિંગ ટેબલ છે તે પણ સાથે આપવાનું છે. અને આ ફ્લેટ છે અગિયારસો ને પચાસ કાર્પેટ એરિયા. આ ફ્લેટ છે અગિયારસો પચાસ કાર્પેટ એરિયા. જો આ તમને દેખાય છે ડાઇનિંગ ટેબલ, તે પણ સાથે આપવાનું. આ મોટો વિશાળ હોલ છે. જો આ હોલની બાજુમાં ડાઇનિંગ ટેબલ રાખવાનો સ્પેસ સારો એવો આપેલો છે. અને ત્યાંથી તમે હોલથી આગળ હાલો એટલે જો આ સુંદર મજાનું કિચન છે, ત્યાં પણ ફ્રીજ રાખવાની સારી એવી જગ્યા આપેલી છે. અને કિચનમાં પણ ફૂલ ફર્નિચર, ફર્નિચરની તમે વાત જ પૂછોમાં, હરેક રૂમમાં હરેક જગ્યાએ જોતા પૂરતું બધી જગ્યાએ ફર્નિચર કમ્પ્લીટ છે. તમારે ખાલી કપડાં લઈને રહેવા આવો તેવો જ આ ફ્લેટ છે અને તે પણ લોકેશનવાળો. જો આ કિચનમાં તમને ફર્નિચર બતાવું છું, કમ્પ્લીટ ફર્નિચર સાથે આપવાનો છે. વસ્તુ પણ ઘણી સાથે આવશે. વીડીયો પૂરો જોજો. અને સાહેબ, ઘણા ઘણા લોકો તો વિડીયાનું ખાલી ઉપરથી વાંચીને, થંબનેલ વાંચીને ફોન કરીએ કે રાજુભાઈ, આ ક્યાં આવ્યું તમે જે આજ મૂક્યું એ? સાહેબ, તમે વીડીયો જોવો, એમાં મારું નાના મોટું એડ્રેસ આપેલું હોય, એમાં કિંમત પણ બોલેલી હોય. ઘણા લોકો એમ કે તમારું આમાં કિંમત લખેલી નથી. અરે સાહેબ, વીડીયો પૂરો જોવો. અમે કોઈ પણ વિડીયામાં કિંમત લખતા નથી, કોઈ ડિસ્ક્રિપ્શનમાં અમે કિંમત લખતા નથી કે એડ્રેસ લખતા નથી. તમારે એના માટે વીડીયો પૂરો જોવાનો રહેશે અને વીડીયો ગમે તો આ વિડીયાને અમારા WhatsApp number પર મોકલી આપો, જેથી એ વિડીયાની અમે તમને પૂરી માહિતી આપી શકીએ. જ્યાં સુંદર મજાનું કિચન, કિચનની પાછળની સાઈડમાં વોશિંગ મશીન રહી શકે તેવો પણ પેસ આપેલો છે. ઠામ વાસણ ઉટકવા માટે અહીંયા ગેંડી આપેલી અને આ મેન બજાર તમને દેખાય. જુઓ લોકેશન જુઓ, નકરી બિલ્ડિંગ જ ઊભી છે, કોઈ વસ્તુ ઘટે જ નહીં. બહારનું લોકેશન તમને બતાવું. કબૂતરની જારી પણ લગાવેલી છે. જો અહીંયા ઠામ વાસણ વોચેરિયા ઠામ વાસણ વિસરવા માટેના છે. કિચનની એક્ઝેક્ટ બાજુમાં જ ફ્લેટ સારો છે, વ્યાજબી ભાવ છે. આ ડાઇનિંગ ટેબલ સાથે આવશે. કિચન જોયું, હોલ જોયો, હવે હું તમને પેલા રૂમમાં લઈ જાઉં. તે રૂમ તમે પણ જુઓ, સુંદર મજાની પીઓપી, લાઇટિંગ, બધી વસ્તુ કમ્પ્લીટ. કાંઈ વસ્તુ એમાં તમારે કરવા પણ છે જ નહીં. જો આ હોલની બાજુમાં એક સુંદર મજાનું માતાજીનું સ્થાપન મંદિર, આપણે હિન્દુ ધર્મમાં મંદિર આવે ને તે સુંદર મજાનું બનાવેલું છે. તમારે એક મંદિરનો પણ ઝીણો મોટો ખર્ચ નથી. અને મંદિરમાં પણ અંદર એક ઘુમ્મટ છે. જુઓ તમે જોઈ લ્યો કે એક આપણે હાલમાં જે મંદિર હોય ને એના જેવું જ મંદિર છે. અને તેમાં પણ બધા માતાજીને બેસાડેલા છે અને દરવાજા પેક, જેથી અંદર કોઈ રજ કચરો જઈ શકે નહીં. સુંદર મજાનું જો આ દરવાજા આવી રીતે છે માતાજીના મંદિરના. કમ્પ્લીટ મંદિર છે, કોઈને નડતર રૂપી ન થાય એ પ્રમાણે બનાવેલું છે. ત્યાંથી આપણે થોડાક આગળ હાલીએ એટલે હિંડોળો હવે પણ સાથે આપવાનો છે. એકદમ હવા ઉજાસ બારી આવે ટેરેસ જેવી, ત્યાં આ હિંડોળો રાખેલો છે. એટલે કોઈ પણ બાળકો અથવા ભાઈ અથવા મોટા વડીલ હિંડોળે બેસીને પેપર વાંચી શકે. બરાબર. ત્યાંથી આગળ હાલો એટલે માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમમાં પણ કમ્પ્લીટ પીઓપી જુઓ, તમને હું દેખાડું છું. કમ્પ્લીટ પીઓપી, લાઇટિંગ, ફર્નિચર અને હવા ઉજાસની વાત કરો માં તમે, કારણ કે હવા ઉજાસ ત્રણેય સાઈડ ઓપન છે. આ ફ્લેટ ત્રણેય સાઈડથી આ ફ્લેટ ઓપન છે, એટલે હવા ઉજાસ તો ફૂલ જ છે. હવા ઉજાસમાં કોઈ વસ્તુ ઘટે નહીં. પાણીની ફૂલ સુવિધા છે, પાણીની કોઈ સમસ્યા નથી. ઘણા ઘણા એરિયામાં પાણી નથી હોતું રાજકોટ સિટીમાં, પણ અહીંયા પાણીની કોઈ સમસ્યા નથી. ગેસ લાઇન છે, પાણીની આરએમસી લાઇન છે અને લોકેશન અને લોકાલિટી તે જ મહત્વનું રાજકોટમાં છે. ઘણા ઘણા માણસો કહેતા હોય કે રાજુભાઈ ભાવ વધારે થાય છે કોઈક કોઈક વસ્તુનો, આ ભાવમાં અમારે નથી લેવો, તમે લઈ લ્યો. ઘણા ઘણા લોકો કોમેન્ટ પણ એવી કરે છે કે અમારે નથી લેવો, તમે લઈ લ્યો. સાહેબ, તમને વીડીયો અમારો ગમે તો લાઈક કરજો, ન ગમે તો નો લાઈક કરતા. બાકી નવરા બેઠા ખોટી કોમેન્ટ તો કરો માં.
કારણ તમારે તો કાંઈ કરવું છે જ નહીં, બીજા કરે છે, તમારા માટે લાવે છે વિડિયા, એને તમે ક્યાંક ને ક્યાંક એક અડચણરૂપી અને એક એવા જવાબ આપો છો કે જેથી આજે અમને એમ થાય કે આ લોકોને કોઈ સારી વસ્તુ બતાવાય જ નહીં. એટલે આજે હું અમે કોઈ કોમેન્ટ કે કોઈ અમારા કોઈ વ્યુઅર કોઈ યુટ્યુબમાંથી કમાણી કરવા માટે વિડીયા અમે નથી બનાવતા. તમને અમારો વિડીયો ગમે, તમને ઇન્ટરેસ્ટ હોય તો જ વિડીયા જોજો, બાકી એવી તમારે જરૂર નથી તો અમારે પણ કાંઈ જરૂર નથી. કારણ કે આજે સત્ય છે ને લાઈવ અમે બતાવીએ છીએ, કિંમત પણ અમે બધા વિડીયામાં બોલીએ છીએ અને ગમે ત્યારે તમે પૂછો ત્યારે કિંમતમાં પણ ફેરફાર ના હોય અને તેમાં પણ અમે તમને હરેક વિડીયામાં કહીશી કે સામે બેસીને ફેરફાર થઈ શકે. છતાં તમે લોકો એમ કહો છો કે આ ભાવ વધારે પડે છે, રાજુભાઈ આમ છે, ઓલું છે, ફલાણું છે, ઢીકડું, તો ભાઈ એવા વિડીયા તમારે જોવા નહીં, કોમેન્ટ કરવી નહીં. અને તમને બહુ વધારે પેટમાં દુખતું હોય જે લોકોને કે આજે આ લોકોની ચેનલ આગળ વધી જાય ને આમને તેમને, તો એ લોકોને એક વખત ઓફિસે આવવું કે ભાઈ તમને તકલીફ હોય અમને મોઢે કહો, આપણે સામે બેસીને વાતચીત કરી લેશું. બાકી કોમેન્ટ કોઈએ એવી ખરાબ કરવી નહીં કે આવા વિડીયાને તમે લઈ લ્યો, નાનો ભાવ વધારે છે. ગમે તો જ તમારે ફોન કરવાનો. તમને વોટ્સએપ નંબર શીખે બધું આપું. ઘણા ખોટો લોકો હોય તે વોટ્સએપ નંબરને મોબાઈલ નંબર વિડીયોમાં નથી આપતા, કારણ કે એને ખોટું બોલવું, અમારે ખોટું નથી બોલવું. આજે જે અમે નીતિ નિયમથી કામ કરીએ છીએ ને એમાં જ અમારું હાલે છે. બાકી છે ને ઘણાયના દરવાજા બંધ ગયા, ઘણાય પેઢીઓ ઉઠી ગઈ, પાછા મજૂરીએ સડી ગયા છે. એટલે સાહેબ અમારા ગમ વિડીયા તમને ગમે તો લાઈક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા નવા વિડીયા જોવા માટે અમારી સાથે કાયમી માટે જે લોકો જોડાઈ રહ્યા છે એ લોકોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. અને ભગવાન માતાજી તમને જાજુ આપે. અને આવા નવા જે વિડીયા મૂકીએ છીએ, તમારા ભાઈબંધ દોસ્તાર મિત્રને કોઈને કોઈ વસ્તુ લેવી હોય તો રૂબરૂ અમારી ઓફિસે આવવા વિનંતી. જો આ સુંદર મજાનો બીજો માસ્ટર બેડરૂમ છે, તેમાં પણ સુંદર મજાનું ફર્નિચર કામ કરેલું છે અને તેમાં પણ એટેચ બાથરૂમ આપેલા છે. આ ફોર બેડ હોલ કિચન અગિયારસો પચાસ કાર્પેટ એરિયાનો ફ્લેટ છે અને આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર પંચ્યાસી લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને ભાવમાં ફેરફાર થઈ શકે છે. અને આ ફ્લેટ આવેલો છે સાધુ વાસવાણી રોડ અને યુનિવર્સિટી રોડથી એકદમ નજીકમાં જ, એકથી એકથી હવા કિલોમીટરના અંતરમાં, સાધુ વાસવાણી અને યુનિવર્સિટી રોડના એક હવા કિલોમીટરના અંતરમાં જ આ ફ્લેટ આવેલો છે. વધારે માહિતી મેળવવા માટે આ વિડીયો અમને વોટ્સએપ કરો અને વોટ્સએપમાં અમે તમને વિગત આપીશું. અને બીજું કે કોઈ પણ માણસ વીડીયો જોઈ અને કિંમત જાણી અને પછી તમને વોટ્સઅપ કરવો વીડીયો, કારણ કે વિગત તો અમે વિડીયોમાં આપતા જ હોય, પણ તમે વીડીયો પૂરો નથી જોતા, એ તમારી ભૂલ છે. આજે તમે પચીસ ત્રીસ લાખ રૂપિયાની પ્રોપર્ટી લેવા નીકળો છો તો આજે પચીસ મિનિટનો તો અમે વીડીયો નથી બનાવતા, બાકી વધી વધીને મોટો વીડીયો હોય તો દસ મિનિટનો હોય, બાકી પાંચ સાત મિનિટનો વીડીયો. પાંચ સાત મિનિટ ખાલી તમે દુકાને ફાંકી ખાવા જાઓ ને ફાંકી સોરો ને તોય થઈ જાય. ફાંકી સોરતા સોરતા વીડીયો જોઈ લ્યો ને તોય પાંચ સાત મિનિટ વહી જાય, ત્યાં તમને આખા માહિતી મળી જાય, આમાં શું શું સુવિધા છે તે તમને જોવા મળી જાય. તમારે પણ વીડીયો જોવો નથી, ડાયરેક્ટ પૂછવું આની કિંમતને એડ્રેસ ક્યાં છે. જો આ ત્રીજા માસ્ટર બેડરૂમમાં પણ ફર્નિચર ફૂલ કમ્પ્લીટ અને તેમાં પણ મોટું એવું એટેચ બાથરૂમ આપેલું છે. ફોર બેડ હોલ કિચન, અગિયારસો પચાસ કાર્પેટ એરિયા, સાધુ વાસવાણી યુનિવર્સિટી રોડથી એકદમ નજીક અને કિંમત પંચ્યાસી લાખ રૂપિયા. વધારે માહિતી માટે આ વીડીયો અમને વોટ્સએપ કરો.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.